નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરીશું day night test. Day night test અને બોલ પિંક દેખાય છે, તો પિંક બોલ ટેસ્ટ મેચ વિશે વાત કરવી છે. પરંતુ વાત એ પણ છે કે જે રીતે અત્યારે ભારતીય ટીમનો જે જુસ્સો જોવા મળી રહ્યો છે, પહેલાં એક સમય એવો હતો કે જ્યારે ભારતીય ટીમ વિદેશનો પ્રવાસ કરે એટલે ક્યાંક એક બિહામણી પરિસ્થિતિની અંદર હોય, ક્યાંક ડરના ઓથાર હેઠળ હોય. પરંતુ સૌરવ ગાંગુલી જે આખી પરિસ્થિતિ ચેન્જ કરી છે અને એ જ અત્યારે રિફ્લેક્ટ થાય છે આ યુવા ટીમની અંદર. આંખોમાં આંખો નાખીને વાતચીત કરી શકે છે, આંખોમાં આંખો નાખીને વિદેશના પ્રવાસમાં વિદેશના ખેલાડીઓને પણ હંફાવી શકે છે. એ ભારતીય ટીમ અત્યારે એ જજ્બા સાથે છે. ખેર, ન્યૂઝીલેન્ડ સામે જે ઘર આંગણે વ્હાઇટ વોશ થયા એના પછી જ્યારે બહાર નીકળીને ઓસ્ટ્રેલિયા સામેની જે મેચો જીતી છે, જે ટેસ્ટ મેચ રમ્યા છે ભારતીય યુવા ટીમ, એટલે એક વસ્તુ તો ચોક્કસથી છે કે આ ટીમનો જુસ્સો બુલંદ છે. પરંતુ આજે વાત કરીશું આવતીકાલે રમાનારી કે આવતીકાલે જે શરૂ થશે પિંક બોલ ટેસ્ટ મેચ, એને લઈને ચર્ચા કરવી છે. ચર્ચામાં ઘણા બધા સમીકરણો ઉપર પણ ચર્ચા કરીશું અને આ ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
સાથે BIMAL JADEJA આપણી સાથે છે, પૂર્વ રણજી કેપ્ટન અને કોચ આપણી સાથે. બિમલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વાત કરીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ઓવરસીઝ ક્રિકેટથી એક સમયમાં ગભરાતું ભારત હવે બિંદાસ થઈ ગયું છે. સૌરવ ગાંગુલીએ પ્રતિસ્પર્ધીની આંખમાં આંખ નાખીને વાત કરતા શીખવી દીધું અને તે અત્યારના યુવા ક્રિકેટર્સમાં જોવા મળે છે. ભારતે ઓસ્ટ્રેલિયાને પર્થમાં પછાડ્યા બાદ હવે ઓસ્ટ્રેલિયા પણ ભારતથી ગભરાવા લાગ્યું છે. ઘર આંગણે ન્યૂઝીલેન્ડના હાથે વ્હાઇટ વોશ થઈ ગયા બાદ આ ટીમનો જુસ્સો બુલંદ છે અને તેનાથી ક્રિકેટ રસિકો પણ ખુશ છે. હવે બીજી ટેસ્ટ મેચની વાત. એડિલેડ પર day night pink ball test match શુક્રવારથી શરૂ થઈ રહી છે, ત્યારે દરેકને એમ થાય કે ટીમ કેવી હશે. જે રીતે પરત ફરેલ કેપ્ટન રોહિત શર્માએ પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ કરી દીધું કે ટીમના હિતમાં પોતે મિડલ ઓર્ડરમાં બેટિંગ કરશે અને યશસ્વી અને રાહુલ ઓપનિંગમાં જ રહેશે. આ ટેસ્ટમાં જાડેજા અશ્વિનનો પણ રોલ હોઈ શકે છે. બંને ખેલાડીઓના યોગદાનને રોહિત શર્માએ બિરદાવ્યું. તેને યુવા ખેલાડીઓની બિંદાસ બેટિંગને પણ સલામ કરી. નવી પેઢીનું થિંકિંગ માત્ર ટેસ્ટ મેચ જીતવા માટેનું હોય છે, કોઈ મેન્ટલ બેગેજ વિના આ ખેલાડીઓ રમતા હોય છે. પિંક ક્રિકેટની કુલ 22 ટેસ્ટ મેચો રમાઈ છે. ઘર આંગણાની ટીમ 18 વાર જીતી છે. સર્વાધિક સ્કોર 647 રન ડેવિડ વોર્નરનો છે.
જ્યારે મિચેલ સ્ટાર્કની ડે નાઇટ પિંક બોલ ટેસ્ટમાં 39 વિકેટો છે. ઓસ્ટ્રેલિયા 12 મેચો રમ્યું છે અને 11 જીત્યું છે, જ્યારે ભારત પણ ચારમાંથી માત્ર એક ટેસ્ટ મેચ હાર્યું છે. સૌથી અગત્યનું, તમામ મેચોમાં પરિણામ આવ્યું છે. ભારતે આ મેદાન પર પોતાનો લોએસ્ટ સ્કોર 36નો નોંધાવ્યો છે અને ઓસ્ટ્રેલિયા 8 વિકેટોથી જીત્યું હતું. પણ જે રીતે અત્યારે યુવા ખેલાડીઓ રમી રહ્યા છે અને ટીમ સાથે રોહિત શર્મા જોડાઈ ગયા છે, ત્યારે પરિણામ ભારતની તરફેણમાં આવી શકે છે. Bureau report, sport desk, Ahmedabad.
સારું છે, એ બહુ પોઝિટિવ ક્રિકેટર છે.
અશોકભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે અને ક્યાંક અત્યારે જે ઉત્સાહ છે કે જઝ્બા છે એ ટીમ ઇન્ડિયાનો હાઈ જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે pink ball day night test match આવતીકાલથી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે શરૂ થશે કે રમશે. આ બંને વચ્ચે એક રેકોર્ડ્સની હંમેશા વાતચીત થતી હોય, તો પિંક બોલ ડે નાઇટ મેચના રેકોર્ડ્સ ઉપર જ્યારે એક આંકડાકીય દ્રષ્ટિ કરવી હોય તો શું છે રેકોર્ડ્સ?
બહુ સારી વાત કરી, કારણ કે એક તો ડે-નાઇટ મેચ છે અને પિંક બોલથી રમાવાની છે, એટલે બોલ પણ બદલાશે અને વાતાવરણ પણ બદલાશે. એટલે સૌથી પહેલી વસ્તુ તો એડજસ્ટ થવાની વાત છે. 22 ટેસ્ટ મેચો પિંક બોલથી રમાઈ છે, ડે-નાઇટ મેચો, અને સૌથી મહત્ત્વની વાત કરવાનું મન થાય તો તમામે તમામ મેચોમાં પરિણામ મળ્યા છે, એટલે કે કોઈ પણ મેચ ડ્રો થઈ નથી. એટલે આ સૌથી મહત્ત્વની એની વાત એ છે કે પરિણામલક્ષી ક્રિકેટ એ તમને પિંક બોલ ડે-નાઇટ ક્રિકેટમાં જોવા મળે છે. ભારતની વાત કરો કે ઓસ્ટ્રેલિયાની વાત કરો, આ દરેકે દરેકમાં જો તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ તમને જોવા મળે છે. ત્યાર પછી બીજી અગત્યની વાત છે, ઘર આંગણાની જે ટીમો છે એ જ ટીમો જીત્યા છે. 18 વખત ઘર આંગણાની ટીમો જીતી છે. માત્ર 4 ટેસ્ટ મેચ હતી કે જે મહેમાનો એટલે કે જે આવ્યા હોય એ જીત્યા હોય, બાકી મોટા ભાગની ટીમો એ જીતે છે, બરાબર. અને હાઈએસ્ટ 589 રનનું ટોટલ થયું છે, એટલે કે રન્સ બને છે પિંક બોલ ક્રિકેટથી. 27 સદીઓ, 27 centuries including one of Virat Kohli in 2019, 2019માં કલકત્તામાં એણે ફટકારી હતી. મિચેલ સ્ટાર્કે સૌથી વધારે વિકેટો, 39 વિકેટો લીધી છે. અને ખાસ કરીને 12 મેચો ઓસ્ટ્રેલિયા જે રમ્યું છે એમાં 11 મેચો જીતી છે એણે, એટલે કે 91-92%નો સક્સેસ રેશિયો આ ટીમ પાસે આપણને જોવા મળે છે. એડિલેડની વાત કરો તમે તો આ મેદાન ઉપર બી ઓસ્ટ્રેલિયાનો દબદબો રહ્યો છે. ભારતની જો વાત કરીએ તો એક ટેસ્ટ મેચ ભારત હાર્યું છે, બાકી 3 કે 4 ટેસ્ટ મેચ ભારત જીત્યું છે, જે અત્યાર સુધી ડે-નાઇટ મેચો આપણે રમ્યા છે.
આ પર્ટિક્યુલર મેચમાં પણ રેકોર્ડ એવા છે કે આપણે ઓસ્ટ્રેલિયાને આપણી એક જ ટીમ એવી છે કે જેને આ મેદાન પર હરાવી છે. અને એક એવી પણ વાત છે કે ભાઈ, 36 બોલમાં ભારતની ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી, એ પણ ઘટના આ જ મેદાન ઉપર બની છે વિરાટ કોહલીની કેપ્ટનશીપમાં. એટલે ઘણા બધા આવા વિક્રમો તો ડેફિનેટલી છે જ, પણ ક્યાંક પિંક બોલ ક્રિકેટથી એકચ્યુઅલી ટેસ્ટ મેચને બચાવવાની જે એક કોશિશ થઈ રહી છે એનો આ ભાગ હતો કે ભાઈ, આપણે થોડુંક કંઈક ઇન્ટરેસ્ટિંગ બને, ડે નાઇટ ક્રિકેટ રાખીએ, સાંજે લોકો આવે અને એનો આખી મેચ જુએ. પણ એ બહુ સફળ પ્રયોગ થયો નહીં એમ જોવા જઈએ તો, કારણ કે અત્યાર સુધી 22 ટેસ્ટ મેચો જ રમાઈ છે, કારણ કે બધી રીતે એનો કન્વિનિયન્ટ છે નહીં. Even India is not in that favour. પણ ક્યાંક હવે આ જ્યારે આ રમવાની છે તે વખતે આપણે એમ જોઈ શકીએ કે પહેલી બેટિંગ કરનાર ટીમને સૌથી વધારે ફાયદો એ ડે નાઇટ પિંક બોલમાં થયો છે. બોલની મુવમેન્ટની વાત કરો તો yes, the fast bowlers have got a terrific movement in first 3 days અને ત્યાર પછીના 2 દિવસમાં સ્પિનરોને પણ પિંક બોલથી મદદ મળી છે. એટલે આ રીતે જોવા જઈએ તો પિંક બોલ ક્રિકેટ એ રેડ બોલ ક્રિકેટ કરતાં થોડું વધારે ઇન્ટરેસ્ટિંગ લાગે છે, એટલા માટે કે પરિણામલક્ષી છે. બધી જ મેચોમાં તમને પરિણામ મળ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક રેડ બોલ ક્રિકેટ કરતાં પિંક બોલ ક્રિકેટની હવે લોકોને તાલાવરી લાગી છે કે આ મેચ કેવી હશે જોવાની, કારણ કે ધુરંધર ટીમ રમે છે ઓસ્ટ્રેલિયા, બહુ જ ઘર આંગણે તો ખતરનાક છે. આ મેદાન ઉપર તો આમેય છે. ડે નાઇટ પિંક બોલ ક્રિકેટમાં એ માસ્ટરી છે અને એની સાથે આપણી ભારતની યુવા ટીમ ઉતરવાની. પણ હા, ભારતની ટીમ પણ એટલી જ મજબૂત છે. એમને કોઈ એવો એ નથી, ભાર નથી કે ચલો ભાઈ, પિંક બોલથી રમવાનું એટલે આપણે ડરી જઈશું. They are very young અને વેરી ટેલેન્ટેડ.
બિલકુલ, યંગ પણ છે ને ટેલેન્ટેડ પણ છે, એ તો એમાં તો કોઈ બેમત નથી. પરંતુ બિમલભાઈ, જે રીતની પરિસ્થિતિ છે કે અશોકભાઈએ વાતચીત કરી કે હવે પિંક બોલ એટલો બધો ચાર્મ ના જોવા મળ્યો ને એના કારણે આટલી ઓછી મેચો રમાઈ છે, પરંતુ હવે ટેસ્ટ મેચને જોવાનો એક નજરિયો પણ બદલાતો એવું લાગી રહ્યો છે. લોકો ટેસ્ટ મેચને લઈને ઇન્ટરેસ્ટિંગ બન્યા છે કે લોકોમાં પણ ઇન્ટરેસ્ટ છે. પરંતુ જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે પિંક બોલમાં ફર્સ્ટ 3 ડેઝ એ ફાસ્ટ બોલરોને એક યારી આપે છે, લાસ્ટ 2 ડેઝ એ સ્પિનર્સને યારી આપે છે, એટલે રેડ બોલ કરતાં શું આ વધુ સ્વિંગ લેતો બોલ છે પિંક બોલ, એટલા માટે આ કલર કોમ્બિનેશન છે?
See, there are three colours.
જી.
અત્યારે તમે એક white ball cricket, pink ball cricket અને રેડ બોલ. સી, ત્રણેય ડિફરન્ટ ક્રિકેટ છે, જસ્ટ because of કે જે ત્રણેય બોલ છે એના કલર ડિફરન્ટ છે, એમ એની હાર્ડનેસ પણ ડિફરન્ટ છે, એની સીમ પણ ડિફરન્ટ છે. હું તમને હું નંબર 1 રેડ બોલને એટલે આપું, ઇવન આપણા ઇન્ડિયન બોલ્સ પણ રેડ બોલ જે આપણે એસજી ટેસ્ટની કે એ બધાની હાર્ડનેસ છે ને એ મેન્ટેન રહે છે. ઇવન તમારે છેલ્લા ત્રીજા ચોથા દિવસે એની તમે સેમ બોલ વાવ્યા તો તેની હાર્ડનેસ, એની સીમ મેન્ટેન થાય છે. જ્યારે પિંક બોલ અને વ્હાઇટ બોલ એની યસ ડેફિનેટલી ઇનિશિયલી મુવમેન્ટ સારામાં સારી રેડ બોલ કરતાં પણ હોય છે, કારણ કે એની શાઇનિંગ બહુ સારી હોય છે. અને તમે મોસ્ટ ઓફ જો પાસ્ટ રેકોર્ડ જોશો તો પિંક બોલમાં જે કંઈ રિઝલ્ટ આવ્યા છે એનું રીઝન એક છે કે પિંક બોલમાં મુવમેન્ટ છે. તમે જોજો બધા મેચીસ, મને એક્ઝેક્ટ મેં કાઉન્ટ નથી કર્યા, પણ એ જે કોઈ રમાણા છે એમાં ઇનિશિયલી બ્રેક થ્રુ લગભગ જે ટીમે ફિલ્ડિંગ કરી છે એને મળ્યા પણ છે, જસ્ટ because of movement. પણ અહીંયા એક અશોકભાઈ હમણાં જે વાત કરી એની સાથે હું થોડો સંમત છું જ કે પિંક બોલમાં તમે અત્યારે when you are playing day night, બરાબર છે, ડે નાઇટ રમો તો કોઈ પણ ટીમ, અને એ પણ ઓસ્ટ્રેલિયામાં, I think ઓસ્ટ્રેલિયાની વિકેટ બધી હાર્ડ હોય છે, ગુડ બાઉન્સ, એટલે બેટમાં સરસ આવે છે. ક્રિકેટમાં એક વસ્તુ તો ચેલેન્જ છે જ બેટ્સમેન માટે કે તમારે પહેલી કલાક તો સંભાળીને રમવી જોઈએ, તો જ તમે એ સાચા બેટ્સમેન છો. એટલે there is no excuse કે ભાઈ અમારે પહેલું, પણ પહેલી બેટિંગમાં ફાયદા પણ છે કે તમને ફ્રેશ વિકેટ મળે છે, બરાબર, બેટમાં સરસ આવે છે. તો અહીંયા પિંક બોલ હોય કે રેડ બોલ હોય કે વ્હાઇટ બોલ હોય, તમારે ઇનિશિયલી પિંક બોલમાં થોડી મુવમેન્ટ વધે, પણ તમને બાઉન્સ અને મુવમેન્ટમાં સ્લાઇટ પિંક બોલની વધારે હશે, પણ બાઉન્સ પ્રોબેબલી ઓલમોસ્ટ સરખો હશે, પણ ડેફિનેટલી પિંક બોલમાં એની મુવમેન્ટ વધારે હશે. તો અહીંયા ઇનિશિયલી બેટ્સમેનોએ પહેલી કલાક સાચવીને રમે તો લેટર ઓન, don't forget, તમે સ્ટાર્ટિંગ કરો છો સારા દિવસમાં ત્યારે તમારે ક્લિયર તો તમને બેટમાં આવશે. જેટલો પહેલાં બે સેશનમાં રન થશે એ તમારા ફાયદાકારક છે. એ રન તમારા લાસ્ટ સેશનમાં કરવા થોડા ડિફિકલ્ટ એટલે હશે કારણ કે ડ્યુ ફેક્ટર છે, આઉટફિલ્ડ થોડું હેવી બનશે. યસ, અને જ્યારે આઉટફિલ્ડ હેવી બને છે, બરાબર છે, ડ્યુને લીધે પિંક બોલ થોડો વેટ થાય છે, જે હેવી બને છે, જેને લીધે એની સીમ છે, પિંક બોલમાં અને વ્હાઇટ બોલમાં સીમનો થોડો પ્રોબ્લેમ એ છે કે લેટર ઓન થોડી સોફ્ટ થઈ જાય છે. પણ મીડિયમ પેસર માટે તો એક સરખી જ ચાલે છે. મીડિયમ પેસરોને જનરલી સ્પિનરને તકલીફ પડે છે કે સોફ્ટ સીમને લીધે એ લોકોનું ગ્રીપિંગ એટલું પ્રોપર નથી થતું, તો સ્પિનરો અહીંયા થોડીક તકલીફ કરે છે. પણ યસ, આપણે ખાલી જ્યારે પિંક બોલનો આ મેચ સ્ટાર્ટ થાય છે તો આપણે ડેફિનેટલી એટલી એક વસ્તુ કહી શકીએ કે અહીંયા મુવમેન્ટ ડેફિનેટલી થોડીક વધારે જોવા મળશે. બેટ્સમેનો માટે ચેલેન્જ છે, પહેલી કલાક સરસ સારું કાઢશે તો રન પણ અહીંયા થશે. અને એડિલેડની જ્યારે વાત થાય તો એડિલેડમાં ઓલવેઝ રિઝલ્ટ આવ્યા જ છે અને એનું કારણ એ છે કે ત્યાં બાઉન્સ સારો છે, પણ રન પણ થયા છે. તો એ પણ એક જોવા જેવું છે કે this is something interesting. અને હું તો કહું કે મને I being a cricketer, I like કે કંઈક ચેલેન્જિંગ હોય તો મજા આવે, કંઈક સમથિંગ ડિફરન્ટ.
બિલકુલ, ક્યાંક ભારતીય ટીમ માટે એક ચેલેન્જિંગ એ પણ છે કે જે રીતે વિદેશનો પ્રવાસ છે, પરંતુ જે રીતે અત્યારે રમી રહ્યા છે એટલે બેબાક રીતે એ લોકો રમી રહ્યા છે. અશોકભાઈ, રોહિત શર્મા પરત ફર્યા, કેપ્ટનશીપ ફરીથી સંભાળી, પરંતુ ગિલને પણ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો અને જ્યારે પિંક બોલ ટેસ્ટ મેચની વાત છે, ડે નાઇટ રમાવાની છે, એટલે લોકોને પણ એ ઇંતજારી હોય કે એક અસમંજસ હોય કે ટીમની અંદર કોણ રહેશે, કોણ રમશે, આ પણ એક પ્રશ્ન હશે. પરંતુ જો ગિલ ટીમમાં છે તો કોકને બહાર જવું પડશે, એટલે પ્રશ્ન ત્યાં થઈ રહ્યો છે કે કોના સ્થાને ગિલ?
See, there are two players which are going to come into the team. એક તો પડીકલની જગ્યાએ છે ને એક જુરેલની જગ્યાએ આવશે. એમ બે ખેલાડીઓ ટીમમાં આવશે. બહુ સીધી સીધી રીતે આપણે રિપ્લેસમેન્ટની વાત જો કરી લઈએ તો હવે રોહિત શર્મા આવવાથી બદલાતા સમીકરણો જે છે એ સમીકરણો જોવા પડે. પણ અહીંયા આગળ બંને ખેલાડીઓ આવવાના છે એ ચોક્કસ છે. ગીલે બહુ જ સારું પ્રદર્શન કર્યું છે અને સારી રીતે બેટિંગ કરીને એની યોગ્યતા પુરવાર કરી છે ઈજામાંથી બહાર આવ્યા પછી. Rohit Sharma is most flexible captain according to me એમ કહી શકાય, કારણ કે એની પ્રેસ કોન્ફરન્સ હું સાંભળી રહ્યો હતો અને એણે કેટેગરીલી કહ્યું કે ભાઈ, ઓપનિંગ કોણ કરશે? તો એણે કહ્યું કે ઓપનિંગ જે અત્યારે કરે છે એ જ કરશે. એનો અર્થ એ થયો કે યશસ્વી જયસ્વાલ અને રાહુલ જ ઓપનિંગ કરશે. તો હવે રોહિત શર્મા કયા સ્થાને રમશે એ એક સવાલ છે, એ આપણને કાલે એનો જવાબ મળશે. શું રોહિત શર્મા પાંચમા કે છઠ્ઠા ક્રમે રમશે? કારણ કે તમારી પાસે ઓપનિંગ જો યશસ્વી જયસ્વાલને રાહુલ કરતા હોય, ત્યાર પછી તમારી પાસે વિરાટ કોહલી છે, ત્યાર પછી તમારી પાસે ગિલ છે. આ ચાર તો ખેલાડીઓ થઈ ગયા, તો પાંચમો ખેલાડી એ કોણ આવે છે એ બહુ અહીંયા જોવાનું અગત્યનું રહેશે. પણ એક વાત ચોક્કસ છે કે જે રીતે આજની પ્રેસ કોન્ફરન્સમાં વાત થઈ છે, એટલે કદાચ આ સવાલ આગળ બી આવશે, પણ કહેવાનું તાત્પર્ય છે કે એમાં રોહિત શર્માએ બહુ કેટેગરીકલી કહ્યું છે કે જે રીતે આ ખેલાડીઓ રમી રહ્યા છે હું એને ડિસ્ટર્બ કરવા નથી માંગતો. અને અત્યારની જો મેનેજમેન્ટ જે વિચારી રહી છે એ જ વિચારી રહી છે કે આપણે પહેલી ટેસ્ટમાં જીત મેળવીને ઓસ્ટ્રેલિયા ઉપર દબાણ બનાવ્યું છે, એ દબાણ યથાવત રાખવું. કારણ કે આપણું અલ્ટિમેટ ગોલ શું છે? ચાર ટેસ્ટ મેચ જીતવી છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં જવા માટે ચાર ટેસ્ટ મેચ જીતવી છે. તો એના માટે એ કોઈ અત્યારે જોખમ ઉપાડવા માગતા નથી અને એટલા માટે આ બે ખેલાડીઓ બહાર જશે, એની જગ્યાએ આ બે ખેલાડીઓ ટીમમાં આવે. અને આ તો કંઈ કહેવાય નહીં, આ તો સરપ્રાઈઝ બી આપે. આજે ભલે પ્રેસ કોન્ફરન્સમાં આવું કહ્યું છે, પણ પણ આપણે કહી શકીએ કે આ બેની જગ્યાએ આ બે ખેલાડીઓ આવશે.
બિલકુલ, તો ક્યાં ટૂંકમાં એવી વાત છે કે સરપ્રાઇઝ પણ મળી શકે છે. એટલે કાલે પીચ ઉપર કે લિસ્ટમાં, ક્રિકેટ પ્લેયર્સની લિસ્ટમાં જે નામ દેખાય એ કન્ફર્મ માનવાના. પરંતુ બિમલભાઈ, અત્યાર સુધીમાં જે રીતે અશોકભાઈ આગળ ચર્ચા કરી કે 22 મેચો રમાઈ, 22 મેચોના લગભગ તમામે તમામ મેચોના પરિણામ આવી ચૂક્યા છે. આ પિંક બોલ ટેસ્ટ મેચની વાત કરીએ, કોઈ મેચ ડ્રો નથી ગઈ, એટલે કોઈ ખાસ કારણ આની પાછળનું કે પિંક બોલમાં પરિણામ આવે જ છે, એની પાછળનું કોઈ રીઝન?
એનું એક રીઝન તો હું કહું કે પિંક બોલ છે મિનિમમ ઇન્ડિયામાં રમાણો છે, મેક્સિમમ ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડમાં રમાણો છે. અને ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડની તમે મેક્સિમમ સિરીઝ જોશો તો એ ઓલવેઝ રિઝલ્ટ ઓરિએન્ટેડ રહી છે, કારણ કે they always believe in a positive cricket. Maximum તમે ઇવન મારા કરતાં અશોકભાઈને વધારે રેકોર્ડની ખ્યાલ હશે કે તમે રેકોર્ડ તમે જુઓ ને તો મેક્સિમમ ડ્રોઝ હશે ને લગભગ એ લગભગ ઇન્ડિયામાં ગયા છે, કારણ કે પહેલાંની વિકેટો એવી હતી. જ્યારે આ બહારની વિકેટોમાં તમારે એ એડવાન્ટેજ છે. ઇંગ્લેન્ડમાં જાઓ તો ત્યાં મુવમેન્ટ વધારે છે, ઓસ્ટ્રેલિયામાં જાઓ તો you get more bounce, South આફ્રિકામાં જાઓ તો બાઉન્સ અને મુવમેન્ટ બંને મળે છે, તો રિઝલ્ટ ડેફિનેટલી ત્યાં આવવાના છે. તો I think અને પિંક બોલ છે એ મેક્સિમમ ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડમાં વધારે રમાણા છે, તો ડેફિનેટલી એને લીધે રિઝલ્ટ સારા. હું એને મોટું કારણ માનું છું કે જે મેચો કોઈ ડ્રો નથી ગઈ, રાઈટ? પણ આફ્ટર ઓલ એક સારી વસ્તુ છે કે કંઈક ક્રિકેટમાં થોડા ચેન્જીસ આવ્યા અને ધીરે ધીરે ઇન્ડિયાએ અત્યારે બહાર જીતવાનું જો શરૂ કરી દીધું છે, તો I think India માટે જે રીતનું અત્યારે જે ક્રિકેટ ચાલી રહ્યું છે તો India will adopt very quickly pink ball. હજી ઓછું રમાણું છે પણ ઇન્ડિયા will. અને જે રીતે રોહિતે જે સ્ટેટમેન્ટ આપ્યું છે, દે લુક સો કોન્ફિડન્સ અત્યારે, અને એની પોતાની ટીમના મેમ્બર્સની ઉપર આજે બહુ કોન્ફિડન્સ છે એના બેટિંગ લાઇન ઉપર. But again and again as a cricketer હું એક વસ્તુ ચોખ્ખી કહીશ કે series is not finish yet, હજી 4 મેચ બાકી છે. આ ઓસ્ટ્રેલિયા છે, we are playing in Australia, અને ઓસ્ટ્રેલિયાની સામે કોઈ દિવસ તમારે પેલામાં આપણે ઓવર કોન્ફિડન્સમાં રહેવાની કંઈ જરૂર કે આ ટીમ એવી છે કે સાલી વર્લ્ડ કપ વન ડેમાં જોવો એ લોકો ગમે ત્યારે એ કમબેક કર્યું છે એ લોકોએ, અને જ્યારે એ લોકો બહાર ફેંકાતા હતા અને તો આ ટીમ ગમે ત્યારે ગમે તે કરી શકે. એટલે ઇન્ડિયાની ટીમને યસ, ત્યાર પહેલો ટેસ્ટ એટલો સરસ રમ્યા છે, આ જ રીતે આ જ કોન્ફિડન્સ લેવલથી એ લોકો positive, I believe in positive, મારું એ બહુ એના ઉપર ભાર આપું છું. સારું ક્રિકેટ રમ્યા છે પણ પોઝિટિવ ક્રિકેટ રમ્યા છે અને ફોર્ચ્યુનેટલી આપણા બેટ્સમેને સારું બેટિંગ કર્યું છે. ઓસ્ટ્રેલિયાવાળા, હું એમ નથી કહેતો કે લોકો ખરાબ ટીમ છે, કે અત્યારે એ લોકો થોડા સ્લાઇટલી મને બેટ્સમેનો ઓવર કોન્ફિડન્ટ લાગ્યા અને બેટ્સમેનો કે જે અત્યારે ફોર્મમાં નથી એનું મેં પણ આ ક્રિકેટરો, આ બેટ્સમેનો ગમે ત્યારે ફોર્મમાં આવી શકે છે. તો અહીંયા પિંક બોલ ડિફરન્ટ ક્રિકેટ છે, ઇન્ડિયાને ઓછો અનુભવ છે, જ્યારે આપણે બીજી ઓસ્ટ્રેલિયાને એનો એક્સપિરિયન્સ વધારે છે, તો ડેફિનેટલી હું કહીશ કે અહીંયા ઇન્ડિયાએ થોડીક ધીરજથી આ ટેસ્ટ મેચ સ્ટાર્ટ કરવો પડશે. જરા પણ ઓવર કોન્ફિડન્સમાં નહીં ને એક જેમ હમણાં અમે પહેલાં ક્વેશ્ચનમાં વાત કરી કે અહીંયા બેટિંગ કરવું સારું છે, તો અગેઇન ઇન્ડિયા પહેલું બેટિંગ કરી, ચલો પહેલાં મેચમાં તો આપણે એટલું સારું, પણ આપણે સેકન્ડ ઇનિંગમાં સારું કમબેક કર્યું, તો અહીંયા આપણે we can definitely we can સારું સ્ટાર્ટ કરી અને આ મેચને થોડોક ઇન્ટરેસ્ટિંગ બનાવી અને પિંક બોલને પણ જલ્દી એડોપ્ટ કરી લે એવું હું અત્યારે આશા રાખી શકું છું.
ડેફિનેટલી. અને અત્યારની જે યુવા ટીમ છે એ કોઈપણ પરિસ્થિતિને એડોપ્શન જે રીતે ઓબ્ઝર્વ કરવાની વાત છે ને એ બખૂબી રીતે કરી લે છે. અને રોહિત શર્માએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, અશોકભાઈ, એ જ પ્રશ્ન કન્ટિન્યુ આગળ આપને કરવો છે, પરંતુ જે અભિગમ અત્યારની યુવા ટીમની અંદર બદલાયો છે, યુવા ટીમ જ્યારે મેદાને ઉતરે છે જીતના પરિપ્રેક્ષ્ય સાથે ઉતરે છે, એ કોઈ મેન્ટલ બેગેજ અત્યારે નથી રાખતું. પરંતુ રોહિત શર્માની જે વાત આપે કરી પ્રેસ કોન્ફરન્સની અંદર, એણે એ વાત કરી કે મિડલ ઓર્ડરમાં આવશે. વાત એ મિડલ ઓર્ડરની એ કેટલું તથ્ય સાબિત થશે અને અસરો કેટલી આખી ટીમ ઉપર આની જોવા મળશે?
આ એક બહુ સારો સવાલ છે, કારણ કે કોઈ પણ ઓપનિંગ બેટ્સમેન પોતાનું સ્થાન છોડે, એણે કહ્યું કે it is not easy કે હું ઓપનિંગ બેટ્સમેન તરીકે છું અને હું પાંચમા ક્રમે રમું, પણ ટીમને અત્યારે એની જરૂર છે કે હું વચ્ચે રમું, કારણ કે રાહુલને ડિસ્ટર્બ કરવા નથી માંગતા. અને રાહુલના બહુ વખાણ કર્યા હતા, વે he has played, યશસ્વી સાથે જે રીતે રમ્યો છે એ પેર આ રીતે રમે એવી. અને બહુ સરસ બીજી વાત જે તમે કીધી બેગેજની, બહુ સરસ વાત કરી. એણે કીધું કે આ ખેલાડીઓ બેગેજ વિના રમે છે. એટલે એણે એ બી કહ્યું આ બેગેજ એટલે ઉચકવાનું નહીં, માનસિક બેગેજ એમ. એમને કોઈ એવું નથી હોતું કે આમાં આમ કરવાનું, આમાં આમ કરવાનું, બસ એક જ વસ્તુ હોય છે. કોઈ પણ ખેલાડીને અમે મળીએ છીએ તો એ ખેલાડી એમ જ કહે છે કે આપણે કઈ રીતે જીતવું છે એની વાત કરે. કોઈ પર્સનલ રેકોર્ડની વાત નથી કરતું, કોઈ પર્સનલ સેન્ચુરીની વાત નથી કરતું. એવરીબડી સે કે કેવી રીતે જીતી શકાય અને આપણે એમાં શું કરવાનું. કે યશસ્વી જયસ્વાલની વાત લો કે રાહુલની, તો એવરીબડી is so positive. એ કહે છે કે આ જનરેશન, એણે પૂછ્યું કે કેમ આવું, તો કે આ જનરેશન જ એવી છે, કંઈ ખ્યાલ નથી આવતો, આમનું માઇન્ડસેટ જ એ રીતે છે કે જીતવું જ, બસ, બીજી વાત જ નથી, બીજી કોઈ વાત નથી. તો એણે એપ્રિશિએટ કર્યું. એણે he said કે આવી ટીમ મારી પાસે છે કે જે ટીમ સામેથી કે અમે તો જીતવા જ માગીએ છીએ. તો એ જે અત્યારનું છે બેગેજ વિનાનું જે થિંકિંગ છે, કોઈ રેકોર્ડ્સ માટે નહીં, જીતવા માટે રમવાનું. I think this is very positive. અચ્છા, તમે બીજી વાત કરી કે રોહિત શર્મા મિડલ ઓર્ડરમાં આવે તો શું થાય? હું માનું છું કે રોહિત શર્મા જો મિડલ ઓર્ડરમાં આવે તો હું ટીમને ફાયદો થઈ શકે.
અને ઓફકોર્સ પહેલાં મિડલ ઓર્ડરમાં જ શરૂઆત કરી હતી, છેલ્લી 37 મેચથી ઓપનિંગ કરે છે, તો એ એવું નથી કે મિડલ ઓર્ડરમાં ક્યારે આવે નથી. બટ અહીંયા મારી દ્રષ્ટિએ જો સારું ઓપનિંગ તમે કરી શકતા હો, if you are able to have a good opening, તો મિડલ ઓર્ડરમાં આવો જબરજસ્ત ખેલાડી જો તમારી પાસે હોય તો હું માનું છું કે તમને એડવાન્ટેજ ચોક્કસ એનો મળે. કારણ કે પેલા બે સારી શરૂઆત કરે, ત્યાર પછી તમારો ગિલ છે, વિરાટ કોહલી છે, રિષભ પંત છે, ત્યાર પછી રોહિત શર્મા છે, એટલે એકથી એક ચડિયાતા બેટર્સ છે તમારે. હવે તમે વિચાર કરો કે જે રોહિત શર્મા જેવો માણસ છઠ્ઠા ક્રમે, પાંચમા છઠ્ઠા ક્રમે આવતો હોય તો કેટલી મોટી વાત કહેવાય, કેટલો ડર રહે પેલાને કે આ તો હજુ ખતરો બાકી છે આપણો. તો આજે અચ્છા બીજું, Rohit Sharma is not in good form અત્યારે, રિસન્ટ પાસ્ટમાં એના રન્સ થતા નથી. હવે શું થાય કે તમે ઓપનિંગમાં જાઓ અને તમારી પહેલી વિકેટ પડે તો જે કોન્ફિડન્સ બોલરને મળી જાય એ કોન્ફિડન્સ ટીમને ભારે પડે. That is what exactly હું એ રીતે જોઉં છું એને કે એ કોન્ફિડન્સ સામેની ટીમનો વધી જાય કે ચલો એક વિકેટ પડી ગઈ, કોણ ગયું તો કે કેપ્ટન પોતે. સો એ એડવાન્ટેજ એ કોઈને આપવા નથી માગતો. એ સેડ નો પ્રોબ્લેમ, હું પાંચમા રમીશ, તમે ઓપનિંગ કરો. આ એક વસ્તુ જે થિંકિંગ છે that is very good કે ટીમ માટે, ટીમને જરૂરી છે એટલા માટે મિડલ ઓર્ડરમાં બેટિંગ કરવા તૈયાર છે. That is what he said. અત્યારે તો એવું કહ્યું છે, પછી કાલની વાત આ કાલ ઉપર છે. કારણ એવું છે કે એક તમારી સેટ થયેલી ટીમ, સેટ થયેલી પેર છે, એ પેર સારું ઓપનિંગ આપી શકે તો તમારી પાંચે પાંચ ટેસ્ટ જે રીતે આપણે જીતવી છે એ રીતે જીતી શકીએ, અને એટલા માટે એણે પોતાનું સ્થાનનું પણ સેક્રિફાઈસ અહીંયા આપ્યું છે.
બિલકુલ, ડેફિનેટલી એ તો કેપ્ટનનો એક સૌથી મહત્વનો રોલ છે કે જે પેર ચાલી રહી છે કે જે ફોર્મમાં છે એ પેરને આગળ વધારવા દો. અને અલ્ટિમેટલી વિમલભાઈ, જોવા જઈએ તો જે લક્ષ્ય છે ડબ્લ્યુટીસી, એ લક્ષ્ય તરફ આગળ વધવા માટે કદાચ નાના મોટા સેક્રિફાઈસ જરૂર છે, એ જરૂરી પણ છે. પરંતુ વિમલભાઈ, એડિલેડ પર જો વાત કરીએ તો ટોસ જીતીને શું કરવું વધારે યોગ્ય રહેશે આપની દ્રષ્ટિએ, ટોસ કે પછી બેટિંગ? કારણ કે જે રીતે આપે પીચનું આખું એનાલિસિસ આપ્યું કે એડિલેડમાં જે રીતેની પીચ છે, શું વધારે યોગ્ય લાગે છે આપને?
સી, ઓસ્ટ્રેલિયામાં હું ઓલવેઝ એઝ એ ક્રિકેટર એ પ્રિફર કરું છું અને મેં જે જોયું છે અત્યાર સુધીનું ક્રિકેટ કે ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ છે ને, એ બંને સ્લાઇટલી ડિફરન્ટ છે. તમે ઇંગ્લેન્ડમાં નોર્મલી ઘણીવાર આપણે ટોસ જીતીને પેલી બોલિંગ કરવાનો વિચાર કરતા હોય છે, કારણ કે ત્યાં વેધર એ રીતનું છે થોડુંક, બરાબર? અહીંયા સ્લાઇટલી ડિફરન્ટ વેધર છે, બરાબર? પણ ઇંગ્લેન્ડમાં નોર્મલ બાઉન્સ હોય છે, પણ મુવમેન્ટ થોડીક વધારે હોય છે, એટલે ઘણીવાર અને વિકેટમાં ગ્રાસ વધારે હોય છે. જ્યારે ઓસ્ટ્રેલિયા છે, ઓસ્ટ્રેલિયામાં જે વિકેટની ફર્મનેસ છે ને is two hard, એટલે બાઉન્સ એટલો સરસ મળે છે. બાઉન્સ વધારે હોવાથી એવું નથી કે ડેડલી છે, પણ બેટમાં પણ એટલો સરસ આવે છે. એટલે જો તમે પેલી કલાક કાઢો તો it is very difficult for any bowler કે એકવાર સેટ થયેલા બેટ્સમેનને આઉટ, કારણ કે બેટમાં સરસ આવતા હોય. હવે અહીંયા આપણે ગિલ છે, કોહલી છે અને રોહિત છે, આ બધા ઓન the અપવાળા બેટ્સમેન છે. They love to play on the up, right? ભલે ઇવન તમારી પાસે ફૂટવર્ક નથી, પણ તમે બરાબર ક્લોઝ ટુ the body રમો છો અને બરાબર બોલને આવવા દે એટલે એને પંચ જ કરવાના રહે. તો આ બધી વસ્તુને લીધે આ વિકેટ બહુ સરસ છે એ લોકોની ગેમ પ્રમાણે. એટલે અહીંયા પહેલું બેટિંગ મારી દ્રષ્ટિએ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે એક સારો ટોટલ કરો, કારણ કે અહીંયા ઓસ્ટ્રેલિયામાં એક સારો તમારે કોઈને તમે પ્રેશરમાં મૂકો, તમે સામેની ટીમમાં તમે જીતવું છે તો એને તમે પ્રેશરમાં મૂકો તો તમે તો પ્રેશર ક્યાંથી તમે એક સારો પહેલું બેટિંગમાં તમે એક સારો ટોટલ મૂકી અને એને પ્રેશરમાં લઈ આવી શકો, તો એ that's the best thing. તો અહીંયા કોઈ પણ ટીમનું માઇન્ડસેટ આ રીતનું છે. ઇવન ઓસ્ટ્રેલિયા પણ પેલું ટોસ જીતે તો એ પેલું બેટિંગ કરીને એક સારો ટોટલ મૂકી અને સામેની ટીમને પ્રેશરમાં, because આજે તમે 300-400 રન એક તમારા માઇન્ડમાં હોય તો તમે સ્લાઇટલી કોશિયસ થઈ જાઓ એઝ અ બેટ્સમેન થોડું.
જી
તમે પહેલાં એ ટાઈમમાં તમને વિકેટ બોલર્સને મળવાના ચાન્સીસ એ વધી જાય જ્યારે તમે બેટ્સમેન કોશિયસ હોય. તો અહીંયા પહેલું બેટિંગ કરવું એટલી ઇમ્પોર્ટન્ટ છે કે તમે સામેની ટીમને પ્રેશરમાં મૂકી શકો.
બિલકુલ
તો અહીંયા મારી દ્રષ્ટિએ જે પણ ટીમ લગભગ, બાકી તો એ લોકો બેસ્ટ જજ છે, એ લોકો they are very close to the wicket કે વિકેટ, પણ અહીંયા I think batting લેશે કોઈ પણ ટીમ જે ટોસ જીતશે એ.
બિલકુલ રાઈટ. અશોકભાઈ, એક છેલ્લો પ્રશ્ન લઈ લઉં છું, કારણ કે સમયની મર્યાદા આપણને નડી રહી છે. આ સ્કોરની વાત કરીએ, જો પહેલી બેટિંગ લેવાની આવે, પ્રેશરમાં મૂકવું છે, કેટલો સ્કોર જરૂરી છે? કારણ કે હાઈએસ્ટ સ્કોર 589 સુધીનો બનેલો છે, તો શું લાગી રહ્યું છે, કેટલા સ્કોરની જરૂર પડશે જો ઓસ્ટ્રેલિયાને પ્રેશરમાં મૂકવું છે તો?
એ આપણી પાસે સારા બેટર્સ છે જ, એટલે વન્સ એ લોકો એકવાર જામી ગયા તો પછી સ્કોરનો એ નથી. પણ આ પર્ટિક્યુલર મેદાન ઉપર ભારત સૌથી ઓછા 36ના સ્કોરમાં પણ આઉટ થયું છે, એ ના ભૂલવું જોઈએ. But at the same time જે અત્યારની ટીમ રમી લે છે, જે રીતે રાહુલ એની યશસ્વી ઓપનિંગ કરે છે, ત્યાર પછી વિરાટ કોહલી, શુભમન ગિલ, પંત, રોહિત શર્મા, આવા જબરજસ્ત ખેલાડી અને બધા ખમતીદર બેટર્સ છે.
જી
મીન્સ કે જે એક એક સદીની બે સદી મારવાની, ત્રણ સદી મારવાની મારવા માટે, અને અહીંયા થયેલું છે, બેવડી સદી બી થઈ છે અને ત્રિવડી સદી થઈ છે, ટ્રિપલ સેન્ચુરી થઈ છે આ મેદાન ઉપર.
જી
તો I think we have got that. અને 500 રન કરવાની તો તાકાત ભારતમાં છે, એમાં કોઈ બેમત નથી અને એટલા કરવા બી પડે. જો તમે એડવાન્ટેજ લેવા માંગતા હોય તો તમારી પાસે 500 પ્લસનો સ્કોર હોવો જરૂરી છે, એમાં કોઈ બેમત નથી. If you are doing 250, 300, it will not give any advantage to you.
બિલકુલ. દર્શક મિત્રો, જો એક પ્રેશર મૂકવું છે કે એ પહેલી ઇનિંગનો જે બેટિંગ ટોસ જીત્યા પછી જો બેટિંગ લો છો અને પ્રેશરની અંદર પ્રતિસ્પર્ધી ટીમને મૂકવી છે તો 500 પ્લસનો સ્કોર ક્યાંક એક વધારે યોગ્ય લાગી રહ્યો છે. જે રીતે અશોકભાઈને જે રીતે પીચનું આખું એનાલિસિસ વિમલભાઈએ વાતચીત કરી, ખેર આવતીકાલે જોવા મળશે કે કેવા પ્રકારના સમીકરણો સાથે ટીમ ઇન્ડિયા ઉતરે છે. જે રીતે રોહિત શર્માએ અમુક સંકેતો આપ્યા છે કે ગિલ હશે તો કોણ નહીં હોય, મિડલ ઓર્ડરમાં રમવા જશે રોહિત શર્મા, પોતાના સ્થાનનું સેક્રિફાઈસ કરે છે. સ્ટાર્ટ કેવું મળે છે ટીમ ઇન્ડિયાને એ જોવાનું રહેશે. આપણી સાથે જોડાયા અશોકભાઈ, વિમલભાઈ બંને જોડાયા, સરસ મજાની માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you, thank you sir.
દર્શક મિત્રો, Playground the sports શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.